તો બીજી તરફ પોરબંદરના રાતિયા નેસ નજીક થયેલ અકસ્માતમાં યુવાનનું મોત નીપજ્યું હતું, જે મામલે પણ અકસ્માત સર્જી નાસી છૂટેલા કાર ચાલક સામે પોલીસ ફરિયાદ નોંધાઈ છે. રાતિયા નેસમાં રહેતા સામરાભાઈ માંડાભાઈ મોરીએ નોંધાવેલી પોલીસ ફરિયાદ મુજબ તેનો મોટો પુત્ર સરમણ ગઈકાલે બાઇક લઈને રાતિયા નેસથી આગળ રોડ ઉપર જય વડવાડા હોટલ પાસેથી પસાર થતો હતો, ત્યારે કારના ચાલકે માધવપુર તરફથી પોતાની કાર પૂર ઝડપે ચલાવી અને સરમણનું બાઇક હડફેટે લીધું હતું. જે અંગે તેઓને જાણ થતાં તુરંત જ સ્થળ પર દોડી ગયા હતા અને ત્યાં જઈને જોતા પુત્ર ગંભીર ઈજાગ્રસ્ત હાલતમાં ત્યાં પડ્યો હતો અને તેનું બાઇક પણ તૂટેલી હાલતમાં રસ્તા ઉપર પડ્યું હતું. આથી તેઓએ તુરંત જ સરમણને પોરબંદરની સરકારી હોસ્પિટલે સારવાર માટે ખસેડ્યો હતો, જ્યાં ફરજ પરના તબીબે તેને મૃત જાહેર કર્યો હતો. તો કાર ચાલક અકસ્માત સર્જી કાર લઈને ત્યાંથી નાસી ગયો હતો. આથી તેની સામે પોલીસ ફરિયાદ નોંધાવતા પોલીસે વધુ તપાસ હાથ ધરી. બે ભાઈ અને બે બહેનમાં સરમણ સૌથી મોટો હોવાનું જાણવા મળે છે. આ બનાવના પગલે રાતિયા નેસ વિસ્તારમાં અરેરાટી વ્યાપી ગઈ છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.